છોકરાઓ, તમે ભર બપોરે ક્યાં જાઓ છો?
મમ્મી, અમે મેદાનમાં રમવા જઈએ છીએ.
અરે બપોરે? મેના મહિનામાં બપોરે 2 વાગે તો કંઈ રમવાનું હોય? હમણાં ઘરની બહાર ના જવાય, લૂ લાગી જશે તમને.
હે, આ લૂ શું હોય? આ કઈ ચેપ છે જે અમને લાગી જશે?
અરે, આવા નક્કર તાપમાં બહાર ફરવાથી માથું દુખે, ઉલટી આવે, બેભાન પણ થઈ જવાય અને દવાખાને જવું પડે. આ બધા લૂ લાગવાના લક્ષણો છે. આ ચેપ નહીં પણ ખૂબ ગરમી અને તાપમાં ફરવાથી લાગે છે. એટલે જરૂર વગર તડકામાં બહાર ના ફરવું. મેદાનમાં સાંજે રમવા જજો.
મમ્મી તો ખોટી ચિંતા કરે છે. તને આ બધું કોણે કીધું?
અરે, તમે આટલું ટીવી જુઓ છો, ગરમીમાં રાખવાની સાવધાનીની જાહેરાત નથી જોતા? ચાલો હું તમને છાપામાં આવેલી એક જાહેરાત બતાવું. આમાં ગુજરાત રાજ્ય સરકારે ગરમીમાં અનુસરવાના સૂચનો આપ્યા છે. ચાલો વાંચીએ. ગભરાટ નહીં, સમજદારી અને સાવચેતી એ સહેલો ઉપાય. ગરમીની અસરથી બચવા માટેના આરોગ્યલક્ષી સૂચનો. લૂ લાગવાના એટલે કે સનસ્ટ્રોકના લક્ષણો. માથું દુખવું, પગની પિંડીઓમાં દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, ઉલટી થવી, ઊબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બેભાન થઈ જવું, સુધબુધ ગુમાવી દેવી, અતિ ગંભીર કિસ્સામાં ખેંચ આવવી. આરોગ્યલક્ષી સૂચનો. સીધા સૂર્યપ્રકાશથી બચવું, વારંવાર પાણી પીવું અને શક્ય તેટલું પ્રવાહી વધુ લેવું. લૂ લાગવાની સ્થિતિ એટલે કે સનસ્ટ્રોકમાં લીંબુ શરબત, મોળી છાશ, તાડફળી અને નારિયેળનું પાણી, ખાંડ મીઠાનું દ્રાવણ, ORS વગેરે પુષ્કળ પ્રમાણમાં પીવા.
ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું. દિવસ દરમિયાન ઝાડ નીચે ઠંડક અને છાયામાં રહેવું. ગરમીમાં સફેદ સુતરાઉ ખુલતા અને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા. ટોપી, ચશ્મા અને છત્રીનો માથું ઢંકાય તેવી રીતે ઉપયોગ કરવો. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો તથા અશક્ત અને બીમાર વ્યક્તિઓએ તડકામાં વિશેષ કાળજી લેવી. ગરમીમાં બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો નહીં. બજારમાં વેચાતા બરફનો ઉપયોગ ટાળવો. આયુર્વેદની દ્રષ્ટિએ ગરમીની ઋતુ દરમિયાન વરિયાળી, કાચી કેરી, ગુલાબ, ખસ અને દ્રાક્ષનું શરબત ગુણકારી હોય છે. રાત્રે 10 નંગ કાળી દ્રાક્ષ પાણીમાં પલાળી સવારે આ પાણી પીવું અને દ્રાક્ષ ખાવી. તરબૂચનો ઉપયોગ સવારે અને બપોરે કરવો. લૂ લાગવાના કિસ્સાઓમાં જો તાત્કાલિક તબીબી સારવાર લેવામાં ના આવે તો સનસ્ટ્રોક જેવી ગંભીર સમસ્યા બની શકે છે. લૂ લાગવાની અસર જણાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય.